કલ્પના કરો કે તમારા ઘરના મંદિરમાં એક સાદી પૂજા ચાલી રહી છે અને અચાનક દીવાની જ્યોતમાંથી એક અદ્ભુત ફૂલ ખીલવા લાગે છે. આ ફૂલ તમારા જીવનના રહસ્યો ખોલી દે છે. તે તમને કહે છે કે તમારી પ્રાર્થના ક્યાં પહોંચી છે અને આગળ શું થશે. જો તમે આ વિડિયોના અંત સુધી જુઓ તો જાણી શકશો કે આ ફૂલ તમારી મનોકામનાઓ પૂરી કરવા માટેનો દિવ્ય સંકેત છે અને એક ખાસ ઉપાય જે તમારા જીવનને બદલી નાખશે. અને આગળ સમજો આ રહસ્યને. મિત્રો, તમે ઘણી વખત ઘરની પૂજા વખતે તમે નોંધ્યું હશે કે માતાજીના દીવામાં જ્યોત વધતી જાય તેમ તેમ એક અનોખું ફૂલ ખીલવા લાગે છે. ક્યારેક તે પૂજાની વચ્ચે દેખાય છે, ક્યારેક અંતે, ક્યારેક શરૂઆતથી જ, ક્યારેક તેમાં ચંદ્રની આકૃતિ બને છે, ક્યારેક શિવની કે ઓમની. વિવિધ રૂપોમાં દીવાની જ્યોતમાં આ ફૂલો જન્મ લે છે. આજે આપણે આ રહસ્યને ઉકેલીશું કે પૂજાના દીવામાં આ ફૂલ કેમ ખીલે છે, તે તમને કયા દિવ્ય સંદેશ આપે છે. શું તમારા ઈષ્ટદેવ કે કુળદેવી આ ફૂલ દ્વારા તમારી સાથે વાત કરી રહ્યા છે? આ જાણવું તમારા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમે પૂજા વખતે ઘરમાં દીપક સ્થાપિત કરો છો અને તેમાં આ ફૂલ દેખાય તો સમજો કે તમારી ભક્તિ તમારા પ્રિય દેવતાઓ સુધી પહોંચી ગઈ છે, તમારી અરદાસ તેમના કાન સુધી પહોંચી છે અને તેઓ તમારી વાત સાંભળી રહ્યા છે. આ રીતે જ્યોતમાં ફૂલનું રૂપ લેવું એટલે તમારી પૂજા સફળ થઈ છે, તમારા મનપસંદ દેવતા તમારી સાથે છે અને તેમના આશીર્વાદ તમારા પર વરસાશે. આ સંકેત કહે છે કે તમારા કુળદેવ કે ઈષ્ટદેવ તમારી હાજરીમાં છે, તમારા જીવનમાં તેમની શક્તિ કાર્યરત છે. તમે જે કાર્ય માટે પૂજા કરો છો તેમાં સફળતા મળશે. ઘરમાં ચાલતા કાર્યોમાં વિઘ્નો દૂર થશે. આવી ઘટનાઓ શુદ્ધ અને શુભ છે. તમને આનંદમય સંગીત સાંભળાશે, સુખી દિવસો આવશે, સારા સમાચાર મળશે. તેથી આ સમયે ગભરાશો નહીં. જો તમે વિચારો કે આ ફૂલ કેમ ખીલે છે, તો યાદ રાખો કે જ્યોતને ક્યારે ઓલવી નાખશો નહીં, કારણ કે તેનાથી તમારા ઈષ્ટદેવ કે કુળદેવ નારાજ થઈ શકે છે. તેથી પૂજા વખતે દીવાને અવગણશો નહીં. જ્યાં તમે કુળદેવી કે ભગવાન કે પૂર્વજોની પૂજા કરો છો, ત્યાં દીપ પ્રજ્વલિત કરતા જો ફૂલ ખીલે તો તે અત્યંત શુભ છે.
આવા ક્ષણે તમારે એક વિશેષ કાર્ય કરવું જોઈએ, તે છે કે તમારા ઈષ્ટદેવ કે કુળદેવી કે પૂર્વજો સમક્ષ પ્રાર્થના કરો, તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો, પૂર્વજોની આત્માને શાંતિ માટે વિનંતી કરો. જો કોઈ તાત્કાલિક કામ ના હોય તો તરત જ માંગો અથવા જ્યોતમાં ફૂલ રહે ત્યાં સુધી તમારી ઈચ્છાઓ કહી દો. પ્રાર્થના વખતે દીવા સમક્ષ જો મીઠાઈ ન હોય તો ગોળ કે સાકર અર્પણ કરો. આ ઉપરાંત એક વિશેષ ઉપાય છે જે વિડીયોના અંતે જણાવીશ. આપણે તે પણ સમજીએ કે દીવો પ્રજ્વલિત કરતા વાટ કેવી હોવી જોઈએ, તેના બળવા કે બચવાનો અર્થ શું છે, શું આ તમારા જીવનની તકલીફો વિશે સંકેત આપે છે? કારણ કે તમે જે દીવો લગાવો છો તે તો સામાન્ય છે. શું તમે જૂના દીવામાં વાટ નાખીને લગાવો છો કે વધારાની વાટથી? તમારો દીવો જૂનો છે કે નવો? કેટલા વર્ષોથી વાપરો છો? શું તમે વારંવાર દીવો બદલો છો? આ બધી ભૂલો પૂજામાં કરવાથી પરિણામ ભોગવવા પડે છે. દીપકની વાટ સંપૂર્ણ બળે તો એક સંકેત છે, બચે તો બીજો. આ જાણવું જરૂરી છે. જો વાટમાં ફૂલ ખીલે તો તમે ભાગ્યશાળી છો. દીવો લગાવવાના નિયમો પણ મહત્વના છે. જો તમે જૂના દીવામાં નવી વાટ નાખો અને તેમાં કાળી રાખ કે અન્ય વસ્તુઓ હોય તો દુર્ભાગ્ય આવે છે, દેવતાઓ નારાજ થાય છે, કાર્યો બગડે છે, પૈસા ખર્ચાય છે, આવકના દ્વાર બંધ થાય છે. તેથી હંમેશા સ્વચ્છ દીવો વાપરો. કેટલાક લોકો વારંવાર દીવો બદલે છે, પરંતુ ગુરુ કહે છે કે એક જ દીવાને સિદ્ધ થવા દો, કારણ કે પૂજામાં દીવામાં દેવતાઓની સકારાત્મક શક્તિ આવે છે. તે તમારા તન મનને શુદ્ધ કરે છે. તેથી દરરોજ દીવો સાફ કરીને જ વાટ લગાવો, જૂના દીવામાં જ સળગાવો. જો ભૂલથી બદલો તો પણ અવરોધો આવે છે. તેથી દીવો ન બદલો. એક જ વસ્તુનો સતત ઉપયોગથી તે પવિત્ર બને છે. તેમાં દેવતાઓની દિવ્ય શક્તિ સમાય છે. તેથી મંદિરનો દીવો ન બદલો, જો તૂટે તો જ નવો લો અને જૂનાને ફેંકશો નહીં. તેને ઘરમાં સુરક્ષિત રાખો, કારણ કે તેમાં અમૂલ્ય ઉર્જા છે. જો વાટ સંપૂર્ણ ન બળે અને દીવો વારંવાર ઓલાય તો ઘરમાં નકારાત્મક શક્તિ છે, તે પૂજામાં વિઘ્નો લાવે છે. જો કોઈ દુષ્ટ શક્તિ કે મંત્રવિદ્યા હોય તો તે દેવતાઓને આવવા નથી દેતી, કારણ કે એક જ સ્થળે સકારાત્મક કે નકારાત્મક ઉર્જા રહી શકે. દુષ્ટતા દેવી શક્તિને ડરાવે છે, કારણ કે માતાજી આવે તો તેને ભગાડે, તેથી તે પૂજામાં અડચણો કરે છે, દીવો ઓલાય છે.
આથી બચવા માટે ઈષ્ટદેવનું સ્મરણ કરો. પૂજા પહેલા કુળદેવીને પ્રાર્થો કે નકારાત્મકતા દૂર રહે, તેમની કૃપા રહે અને દીવો લગાવતા ગંગાજળથી ગોળ વર્તુળ બનાવો, તેમાં દીવો મૂકો, કારણ કે ગંગાજળ પવિત્ર છે, મહાદેવનું વરદાન છે. તેમાં દુષ્ટતા પ્રવેશતી નથી, તે બગડતું નથી, નકારાત્મકને સકારાત્મક બનાવે છે. આ રીતે પૂજા અવિરોધિત થશે, કોઈ મંત્ર કે શક્તિ અડચણ નહીં કરે, દીવો ઓલશે નહીં. તમે નિશ્ચિંત પૂજા કરશો અને દેવી શક્તિ કે કુળદેવી તમારી હાજરી અનુભવાશે, તમને તેમની શક્તિનો અહેસાસ થશે, બગડેલા કાર્યો સંભળાશે. મિત્રો, હવે જાણીએ કે જ્યોતમાં ફૂલ ખીલે તો કયો વિશેષ ઉપાય કરવો જેથી દેવતાઓ જલ્દી પ્રસન્ન થાય, મનોકામના પૂરી કરે, દરેક કાર્યમાં સાથ આપે. જો લક્ષ્મી પ્રાપ્તિ માટે હોય તો દીવા સમક્ષ કમળનું ફૂલ અર્પણ કરો, ચાંદીનો સિક્કો કે સોનું કે શુદ્ધ આભૂષણ મૂકો, ધૂપ અગરબત્તી લગાવો, ફૂલ અર્પણ કરો. જો ઘરમાં સમસ્યા હોય તો લક્ષ્મીની પ્રાર્થના કરો, જો બીમારી હોય તો સ્વાસ્થ્ય માટે વિનંતી કરો. આ ફૂલ ખીલવું એ સુખ સમૃદ્ધિનું ચિહ્ન છે, તેને અવગણશો નહીં, દેવતાઓને છોડશો નહીં, તેમના આશીર્વાદ વિના કોઈ કાર્ય સફળ નહીં. ફૂલ ખીલવું એ સારા દિવસોની શરૂઆત છે. મિત્રો, જો આ ધાર્મિક જ્ઞાન ગમ્યું હોય અને તમે આ વિષય પર વધુ જાણકારી પ્રાપ્ત કરવા માંગતા હો તો કમેન્ટમાં ચોક્કસ જણાવો. સાથે જ તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો. અમે તમારા માટે આવી જ જ્ઞાનવર્ધક જાણકારી લઈને આવતા રહીશું. સાથે તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો, વિડીયોને લાઇક કરો, શેર કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા તમને પ્રાપ્ત થઈ શકે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.